હું હરિતાબેન ધ્રુવ, નવરંગપુરા આશ્રમ રોડ, બહેરામુંગા શાળા સોસાયટી અંધશાળા વિભાગમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવી છે. મને અંધ બાળકો સાથે આત્મીયતાથી ભણાવવાની, તેમની સાથે વાતો, પારિવારિક વાતો કરવાની અને તેમનામાં રહેલી છુપાયેલી શક્તિઓ જાણવાની અને સમજાવવાનું મને ખૂબ ગમતું. હવે અત્યારે આપણે વાત કરીએ આપણા ડૉક્ટર કૃણાલ જોશીની, તો ડૉક્ટર કૃણાલભાઈ લગભગ 1997માં નવરંગપુરા શાળામાં અભ્યાસ અર્થે પ્રવેશ લીધો. ખૂબ જ નાના, સૌમ્ય, વાચાળ, સાથે પોતાની રુચિમાં મસ્ત રહેતા. તેમને શિક્ષકોની સહાનુભૂતિ ખૂબ ગમતી, શિક્ષકો સાથે વાતો કરવી ગમતી અને મારે પણ એમની સાથે વાતો કરવાની જ્યારે પણ તક મળતી ને ત્યારે હું રિસેસમાં કે પ્રાર્થના પછી કે ધોરણ 6માં આવ્યા ત્યારે હું પણ ગમ્મત સાથે તેમની સાથે વાતો કરતી. પણ સાચું કહીશ તો એમને નાનપણથી જ તેમનો રસ થોડો આધ્યાત્મિક ક્ષેત્રમાં હતો. નાની નાની આધ્યાત્મિક રામાયણ, ભાગવતની વાતો કરતા અને ઘણીવાર તો મજાકિયા પણ ખરા હો. અને માસૂમ નાના કૃણાલભાઈ જ્યારે મજાક કરતા ને ત્યારે હું પણ મજાકમાં વાતો કરતી અને તેઓ તેમના અંતરાત્માની લાગણીથી કહેતા, બેન બેન, તમે તો ખૂબ સુખી થશો, તમને કોઈ તકલીફ નહીં પડે. અને આ કૃણાલભાઈ ભોળા ભાવે કહેતા. એક શિક્ષિકા તરીકે તેમની લાગણીઓ હું પણ સમજતી. વાત વાતમાં હું પણ મારા અંતરાત્માના અવાજથી બોલી કે જો હો, મોટા થઈ તમે પણ આધ્યાત્મિક ક્ષેત્રમાં ખૂબ જ આગળ આવશો અને મોટા કથાકાર થશો, તમને શોધ્યાય નહીં જડો. અને કદાચ એક ક્ષણ સાથે એમની મહેનત, માતા પિતાનો પુરુષાર્થ, સાથે સાથે તેમના પૂર્વ જન્મના સંસ્કારો કામ કરી ગયા. એમના માતા પિતા સાથે પણ વાતો થતી. માતા પિતાએ પણ કૃણાલભાઈને આગળ લાવવા અથાગ પરિશ્રમ કર્યો છે. હવે નાનપણમાંથી જ લગભગ 11-12 વર્ષના હતા ને ત્યારથી જ તે મંદિરમાં રામાયણ, ભાગવત, દેવી ભાગવત જેવા ગ્રંથોના નાના પ્રસંગોની વાતો ભક્તો સાથે કરતા અને આ રીતે નાનપણથી જ કથા કરવાનો તેમણે પ્રારંભ શરૂ કર્યો. અને આવા નાના નાના પ્રસંગોના સત્સંગથી ભાવિક ભક્તોના મન જીતી લીધા અને તેઓને કથાકાર તરીકેનું પ્રોત્સાહન પ્રાપ્ત થયું. કથાકાર બનવામાં નાનપણથી જ માતા પિતાનો સહયોગ અને પુરુષાર્થ તેમને ખૂબ જ મળ્યો. માતા પિતા તેમને ગ્રંથોનું વાંચન કરી સંભળાવતા હતા. માતા પિતાના આધ્યાત્મિક સંસ્કાર પણ તેમને આગળ લાવવામાં પ્રોત્સાહિત કર્યા.
આ રીતે તેઓ અભ્યાસની સાથે સાથે મોટા કથાકાર બન્યા. અને આ પ્રસંગે મારી સાથે કામ કરતા સહકર્મચારી મોટા બેન હસુમતીબેન પ્રજાપતિ, જેઓ હાલ આપણી વચ્ચે રહ્યા નથી, પણ તેમને પણ મેં પ્રોત્સાહિત કર્યા કે કૃણાલભાઈ સાથે સાપ્તાહિક ભાગવત કથા કરાવો, તેમને એક મોકો તો આપો. જો આજે ચૂક્યા ને તો એક દિવસ એવો આવશે કે એ દીકરો એટલો બધો આગળ આવશે કે તેની એપોઇન્ટમેન્ટ પણ નહીં મળે. અને એ રીતે તેમણે સારું માની અને પ્રથમ મોટા પાયે ભાગવતની કથાની શરૂઆત કૃણાલભાઈ સાથે કરાવી. હસુમતીબેનને ખૂબ જ આનંદ થયો કે મેં એક કથા કરાવીને મારી 7 પેઢી તરી ગઈ. સૌ ભક્તજનો પણ ખૂબ ખૂબ ખુશ થયા. કથા સાંભળવામાં ભાવ વિભોર થઈ જતા. આ રીતે તેઓ કથામાં ખૂબ જ આગળ આવ્યા, પીએચડી પણ થયા. રાજ્ય કક્ષાએ અને કેન્દ્ર સરકારશ્રીના હસ્તે તેઓને એવોર્ડ પણ મળી ચૂક્યા છે. આવા પ્રતિભાશાળી ડૉક્ટર કૃણાલ જોશી જ્યારે વ્યાસપીઠ પર બિરાજમાન થાય છે ને, ત્યારે આધ્યાત્મિક રીતે આપણા પણ ગુરુ કહેવાય તેમાં કંઈ ખોટું નથી. બસ અંતમાં ડૉક્ટર કૃણાલભાઈ આધ્યાત્મિક ક્ષેત્રમાં અને સામાજિક ક્ષેત્રમાં ઉત્તરોત્તર ખૂબ ખૂબ પ્રગતિ કરે અને મોટા શિખરો સર કરી જીવનમાં ખૂબ નામના મેળવે આવા તથા આવા આશીર્વાદ. અંતમાં એટલું જરૂર કહીશ કે અમારી શાળામાં કેટલાય વિદ્યાર્થીઓ છે જેઓ એમએ પણ થયા છે, સારું શિક્ષણ પણ મેળવી ચૂક્યા છે, પ્રોફેસર, શિક્ષક એવા પણ કેટલાય સ્ટુડન્ટ થયા છે. શાળાનું ને માતા પિતાનું નામ રોશન કર્યું છે. સાથે બેંકમાં પણ નોકરી કરેલ છે એવા પણ સ્ટુડન્ટ છે. સરકારી ક્ષેત્રે પણ ઘણા વિદ્યાર્થીઓ પણ હાલમાં કામ કરે છે. બધા જ મારા વાલા વિદ્યાર્થીઓને મારી શુભકામનાઓ સાથે આશીર્વાદ છે, જો એ શાળાનું નામ તથા માતા પિતાનું નામ રોશન કરી પગભર થઈ ચૂક્યા છે. કેટલાક એવા પણ બાળકો છે જેઓ આગળ આવી મોટી સંસ્થા પણ ચલાવે છે. અંધ બાળકો જેઓને નોકરી કરી રહેવા માટેની જમવાની સગવડ પણ પૂરી પાડી અને મદદ કરી છે. આમ આ રીતે દરેક અભ્યાસ કરી પોતાના પગભર થયા છે. તેઓને ફરી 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 મારા ખૂબ આશીર્વાદ આપું છું. અને અંતમાં અંકિતભાઈ પંડ્યા, તેમને કેમ ભૂલાય? તેઓ શ્રી એટલા વ્યસ્ત રહેવા છતાંય સમય ફાળવીને ડૉક્ટર કૃણાલભાઈ માટે આ શ્રેણી બનાવીને અમને શિક્ષકોને અમારી લાગણી વ્યક્ત કરવાનો લાભ આપ્યો, તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, thank you.